3 વાગ્યા, હજી શેઠ આયા નહીં ને મને જવા દે. આમ તો પોણીને જ્યાં જવું જાય ને કોઈને તો બોર બંધ કરીને ઊંઘી જવું. ત્રણ થાશ્યો હું તો કોમ કરી કરીને ઊંઘ્યા, આમાં તો ઊંઘી જાય.
ત્યાં છોકરા, તું બાઈક જે તે નાલે હતી, આ જોજે, આ તે ખેતરમાં જવાનું છે ને આ હેડતું જવું પડે છે.
પણ બાપા, હું કરું? એ તો આલુ પડે, ભાઈબંધ હતો આપણો પાક્કો, મારો ભાઈબંધ હતો એટલે હમણાં આલી જશે.
પેલા ભાજ્યાને પોણતમાં મેલ્યો છે તે શિખર હું કરે છે ને હું નહીં કરતો.
એ પોણી વાળી છે, કેમ નહીં વાળી હોય ને?
અરે.
જ્યાં જવું જાય, મને તો ઊંઘી જાય ને થાશ્યો કોમ કરી કરીને. શેઠિયાને તો હું પણ કોમ કરાય કરાય જ કરે, ઊંઘવા દે ને મને તો.
એટલે આ છોકરા
આ જોજો, જો ઊંઝો, આવો ભાજ્યો રખાતો છે.
આ પોણતમાં મેલ્યા છે કેવા ઊંઘ્યા છે.
એ ઉઠ લે.
એ, ઉઠ લે.
ઉઠ લે.
અલ્યા, પેલું પાણી બગડે છે ને.
ઓને.
અલ્યા, ઉઠ. આ કુંભકરણ ને કોણ? આ પેલું પાણી બગડે છે ને, હેડ. અરે, ઊંઘવાનું થોડું હોય, ઉઠ. તને
ટિફિન બિફિન લાયા પેલા એમ કે છે.
ટિફિન તો હોજે ખાજે હતા. આખો દાડો ના ખાવાનું હોય.
ટિફિન લાયા પેલા, ટિફિન લાયા ના બે.
અરે, હેડ.
ચપ્પલ
પેલું પાણી બગડે છે, હેડ.
આ લે તારો ચપ્પલ.
ગોદી કાઢે બેહોને ભેળા કરીને માગા છો તમે.
ચપ્પલ પહેરી હેડ. હેડ તું.
બેહવા દો કા.
અરે, પેલું ચારો ભરાઈ ગયો છે, પેલો ચારો ભરાઈ ગયો છે.
પેલા ટિફિન લાયા ને ભૂખ લાગી હોય
અરે, ટિફિન તો અરે, હોજે ખાજે હોજે ભેગું ખાવાનું હોય, અત્યારે ના હોય ખાવાનું.
ટિફિન તો બધું હોજે ખાઈ લે, તું જા.
અમે જવા દે તો 7,000 પગાર અને ઊંઘાય છે એટલે કે ભાઈ જેના એ ઓન તો કે પાવડો ઘર દઈ નાખો. તું હા ખામાં જવા દે શેઠ, પાણે જ આટલું આટલું જવા દે. હા, પી રહ્યું છે શેઠ ના ઇમેજ કહું. હા, શેઠ પી રહ્યું છે.
અલ્યા, પી રહ્યો?
હા, બે હજાર પી રહ્યું છે.
પેલી ગાયો બે આ મોકલો, ગાયો બા.
હા, તો મેલ પાવડો હોય અને પેલી ગાયો પૈયા હેડ એમ.
ઉભા જા, ટોલ્યો કોણ છે? કોણ છે સાહેબ?
એ તો મારો છોકરો છે, નહીં ઓળખતો.
એમ કે હું જ કહેજે, વધારે બોલે.
અરે ના બોલ, એ તો બોલે. તને રાખ્યો છે, એ તો બોલશે.
તું ગાયો પૈયા ભાઈ.
એ તો મારો લાડક વાળો છે, બોલશે.
તું ગાયો
તું હેડ.
લાડે વાળો તો મારો હું લેવા દેવા?
પેલે આમ પેલી ગાયો પૈ દે હેડ.
અને લાવજો 500 રૂપિયા ઉછીના.
અરે પૈસા જ પછી વાલશું, તું ગાયો પૈ દે હેડ એમ.
આવું ના ચાલે છે.
અરે તું ગાયો પૈ દે, તું જાય.
જવા દે.
ગાયો પૈ જલ્દી આ. રોજ
પાણી એનો પીવો જ પેલે ને ઘોઘરામાં જ ના ગાલે. આ પેલો ટોલિયા આફ્રિકાનો આવે છે, ટોલિયાને તો તોડી નાખવો છે. હાથમાં આપવા દે, હાલ હોટું ગઈને જ મેલવું છે. પેલો મોટો જંગ ગોઠાવું ગોઠાવું મેલવું છે. અને શેઠિયાને એકદમ શોખ પેલો લાભો ને મેં ગોજી ગાલવો છે. એ બે વાળા ભેળા કરી. આ બાપ બેટો ને પેલો નવાઈનો આવી જાય, કઈ સોજવાઈ કરે છે વચનો પાછું. ઊંઘવા દે ને મને શાંતિથી. આ તો ઘર દઈ જ નાખું, એ એકલો આ તો.
એટલે છોકરા, આપણા તો કોમ ના કરવાનું હોય, કોમ માટે તો ભાગ્યો રાખ્યો છે. આપણા તો ફરવાનું હોય ને બેસવાનું હોય ને મજા કરવાની હોય.
પણ એને જવા પડશે ને કઈ રહ્યો મારો પેલો કોમ કર્યો લાગતો નહીં ભાવ, એટલે કોમ ચોર ભાવ.
હવે કોમ ચોર તો છે, હેડ જે જોઈ આવીએ. અને પેલી આ કજાળી લઈ લે, તે પેલો ગોદ કરવાનો હોય તે હાલ કજાળી ના લે.
હા, પેલી કજાળી લઈ લે. આ કજાળી લઈ લે, ગોદ બોદ કરે કર્યો, કજાળી લઈ લે લેડો.
તે ગોદ કરે. ઓવે. હા તે, અને પાછું એ તો તાર જોવું હોય ને તો જોજે, એ તો ઊંઘી જ ગયો છે શીખર.
અરે, એ ઊંઘી જ જાય.
કુંભકર્ણના વંશનો છે, કુંભકર્ણના વંશ.
કોમ ચોર, કોમ ચોર. આ કેવા સ્ટાઇલમાં ઊંઘ્યા જોજો અરે. આવડે તો થોડું ઊંઘવાનું હોય.
આ જો કે ગાયો પાવા મોકલ્યો તો ને, અલ્યા એ આ પેલી ગાયો તને પાવા મોકલ્યો છે કે ઊંઘવા મોકલ્યો છે
આવી જાવ એકન. અને આ શોધવાનું કા લઈને આવો છો એકન?
અરે એ તો મારો છોકરો છે અંગાજ ના અંગાજ રે. આ તી ગાયો પાઈ દીધી.
આ લાયકા કેટલા વાગે જોવા દેજો.
અરે હોય કેટલા વાગ્યા હોય, તું ગાયો પાઈ દીધી કે ગાયો પાઈ દીધી?
કોમ હા ખા. લે આ ડબલું છે ને લઈને આવો.
ગાયો પાઈ.
ઇજ્જતથી વાત કર ભાઈ.
ગાયો પાઈ છે.
હા તો ગાયો પાઈ હોય ને તો હેડ અને આ કજાળી લે, પેલો ગોદ કરવાનો છે હેડ.
આ લ્યો, આ કંજરામ.
તમને ગોદી ઘાલવાના બાપ બેટા બેના.
અરે તારા જેવા તો કેટલાય આવે. લે હેડ, પેલો ગોદ કરવા જા હેડ.
ચપ્પલ લઈ લાવો કે. આ હારું ચપ્પલ.
તું જા ભાઈ.
બાપ બે તો બે ભેગા થઈ.
એ તો તું આઈને ભરી દેજે, બરોબર? તું જા, તારે કોમ કરતા હે ને ખાવા નહીં મળે પાછું.
તું તને ભાગ્યો રાખ્યો છે, ભાગ્યો કોમ તને કરવા રાખ્યો છે, કોઈ નહીં અમાર કરવાનું. કોઈ પગાર નહીં એમના માલતા તને.
કોઈ હાલ દીધો છે મને કોઈ હાલ?
અરે પગાર નહીં હાલતા એમના હજી મહિનો.
જેમ જ્યાં મહિને તો 8,000 રૂપિયા આલે.
તાણે
હાથ ના આઠ આલે તા.
ઊંધું આલ્યું છે તમે.
અને હોભળી લે, આ ચોક ગોદ કરીને આઈને આ બધું સોન ભરી દેજે ને ગાયન ચાર નાખી દેજે પાછો.
ના ભરો તો કોઈ નહીં.
તું ગોદ કરીએ સોનું મોનું હેડ.
અત્યારે પોયલો પોયલો ફરી વળે બે નહીં.
શું લાયા બાપા?
અલ્યા આ ફરતું ફરતું આવતું તું, મેં કીધું આપણા કોમની જરૂર હતી અને એને કોમ જોવતું તું, એ કીધું રાખવા દે તાને. એ તો કરે છે જેમ કરવું છે.
તો કા રહેલો કેવો પડ્યો આવો બોર આપણને ચોક મળી જાય ને તો આપણે ચોક
બોર નહીં યાર, રહેલો જ જો, રહેલો અત્યારે બધા
હાથી રહેવાનું કહેતો હોય ને ભાગ રાખવાનું કહેતો હોય, આપણે રીએ પાછા આવે કન.
આપણે ના રી પાછા તમે રહ્યો.
ઓ તન તો હાથી મેલો હાકો હો રાખ પેલું સોન ભરવા.
હા, પણ મને તો પાછા દાડાના 500 રૂપિયા આલવા પડી.
અરે 500 હાલ છે, પણ આપણને આવું સારી જગ્યા મળી જાય ને, સારી જગ્યા કની એવા શેઠનું મળવું પડશે. પણ ઓય હારું કોક ભાજ્યો જ રહેતો હશે નહીં?
હા.
ભાજ્યો જ રહેતો હશે કોક.
એ તો ખબર નહીં હવે આપણને તો ખબર.
જો કે જગ્યા
કોણ ખબર હોય તમે.
સમાધિ આવી દે બે જણા હા કો આ કશું હાલતા નહીં ખાવા, કોઈ પગારે કોઈ હરખો હાલતા નહીં આવે.
ભત્રીજા.
આ કોણ છે?
આ શિખર કોક કાકો ગોદું તો આપણે પૂછી લઈએ, આપણે ચોક રવાની સેટિંગ થાય જ બોલનું. બોલાવજો ટોયકો પાજે.
એ રમણ ભમણ વયા કે લ્યા, આ મારા કાકુ બોલાવી.
તો બા વધુ ના બોલતો જ્યાં મોટાથી પાછું તને કહી દઉં.
હું ચમ કાકા તાપ તાપ થઈ જાવ?
યાર, કંટાળી ગયો હું, તમે જુઓ ને કોમ કઈ કઈ હા નીકળી ગયો મારે, તમને કહું પાછા.
હા.
તો આના 7,000માં કેટલી ગધા મજૂરી કરવી પડે છે મારે.
એવું તમારે કેવું કોમ હ?
શેઠિયો લોહી પી ગયો મળે પેલો એક હતો પાછી તો મેજીન મન જો છે.
તાન ના અમે તાન કઈ નહીં વિચારતા કે અમને આટલામાં ચોક બોરો જ રવાની સેટિંગ કરાવ ચોક અમારે.
મારી પાસે જગ્યા છે, હેડો કે તે.
ના બાપા, તો હું તો ના લઉં, આ તો લુખવાડી જેવા લાગી.
લુખવા લાગો છો લે, આ પાઘડી મેલે બોડામાં છૂટી.
બંધ થાક, ઓન ખબર ના પડે, આ તો ગોડું માર ભત્રીજો.
આ તો ઓળખી
પબ્લિક ઓને ચોક સોન બોન ભરવાનું છે નીકળ આપણે વળગાડ છે ચાલશે.
કે હા કાંઈ ના છે, એમાં અમે જબર મેળ આવ્યો સારે. આ કાકો બે મજા આવી જાય, કાકાને લઈ જ જવાય છે એમ તો એક કોઈ સોદવું ને હારે બે એક છે ને, એટલે હારે બે લઈ છે ને, અમે બે શેઠિયાને લઈ લેવું થોડું ઘણું, એટલે વાંધો નહીં. આપું છે ને?
ઓવર લેવડો.
લે હળો તને
પણ હું તો પાછા દાડાના 1000 રૂપિયા લઉં છું.
હા, 1000 રૂપિયા ને તું તાર પેલું.
તો એ તારે તારી ચિંતા કરવાનું તો બે ટાઈમનું ખાવાનું રોટલો આલશે ને એટલે ચાલશે. સાસનો રોટલો આન તો ખવડાવી દે હું.
અલ્યા કેજો મારી પેલો અથોડું બનાવી.
લે હડો તાન.
એટલે અથોડું ખવડાવજો આમ તો.
મળે નહીં પાછું. અને ઓને પછી રાજ રાજ શરતી કરીને ઓને ઘેર કાઢી મેલવો ને આપણે રહી જવું.
અથોડું. તમે બે વાતો કરો
કોઈ નહીં, તમારા ભત્રીજાને એમ તો હું એના મોટા મોન આલીને બોલાય, એને ખબર નહીં પડતી પાછી હજી ગોડો છે પાછો એટલે.
હા, ખાલી તો એકના એ બધું છે ને આ પૂરા પૂરા ભેજો નાખી દેવાના.
ઓય તો નાઈ દેજો કે.
તો તારા કાકા સામે બોલતો બોલતો ના હોય
તું નેટ નેટ મેર પડ્યો ને તું હેડ તું વાન વાન જેવા આપણા આ ઘેરો લઈ લે.
પણ ઓનથી હું ઇજ્જત રાખવાની, આ ફૂંચી ખાવે કોઈ ખાતા નહીં.
શેઠ, છોકરો બે આવું કરો.
આ બેઠા છીએ, તું બધું કોમ પટાઈ દીધું?
આ કોણ હે?
આ તો શેઠ છે અમારા.
આ નારી.
અને આયરું કોણ છે?
આ તો એનો છોકરો છે.
હા.
ઓહો.
ઈવન છોકરો.
ના, બેની દવા કરવાની છે.
કરી નાખશે દવા તો. આ ઓન તો છેતરવાઈ ની વાત નહીં મારા જોડે.
આ કોણ હે?
હું તો ઓન કહું ધોળા દાડે છેતરી જવું ઓન તો.
એવું છે એમ?
અલ્યા તું કોને આ ઉપાડી ઉપાડીને લઈને હેડ્યો આવું?
ઉપાડ નહીં હેડતા આયા ત્યાં તો.
નોકરી લાવ્યો છું. હાર હેડ તને અમે આપણા કોમની ભાઈ જરૂર હતી.
હા, જરૂર જ હતી
તે હોર્યા હતા ને.
આ તારા છોકરો અમે કોમ સોર શકાય મીતનો એટલો.
બેના ભલા હાર તે એ તો કશું એનું તો કોમ નહીં કરવાનું. તમને તમે તો રાખ્યા છે, તમે તો પેલું વાંધીએ રાખ્યો.
8,000 પગાર નહીં આલતા?
હાર ભાઈ, એક કોમ કરો, તારે ઓય રહેવાનું છે ને.
ઓહો.
કોમ કરવું પડશે પાછું.
કોમ તો કરશું તો તારે અમાર ભત્રીજો ને બે સોણ ને બોન બધું ભરી નાખ્યું.
હા, હું તો તોય ના ભરું, આને ભરાવજો.
તો હાલ તને ખબર કેમ નહીં પડી? કાળિયા બંધ થાક.
અને નવા નવી સ્વાદ પગાર વધારે નહીં મળે પાછું, આ તને કીધું.
હારું, હારું.
એ 10,000 રૂપિયા પગાર લો પછી ઓન.
આર્યો જૂનો હતો. અરે તારા 8,000 છે ને ઈવન હાનો 10,000 હોય.
હજાર હજાર પગાર મળશે બરોબર, અને ખાવું પીવું રહવું હોય તો રહો, નકર કોઈ નહીં, બરોબર.
અમાર પૈસા તું લઈ લેજે, મને તો ખાવાનું મળે એટલે ઘણું.
અમારે જે વાત કહો, અમારે જે લેતો અમારે વાત કહું. કદાચ મેં તો કે કદાચ લોબો કઈ ના એમ સાઈડમાં ભૂલે છે પાછું. બહુ શકી કયો.
લેહડો, હું કોમ બતાવું તને તમને તઈને.
ઉભા ફૂલ ફૂલતી રોટલી આમ ઘણી આપી દો પાછી.
અરે બધું મળશે, લેહડો ને ખાવાનું લેહડો, આપણી ઢોરણ સાઈડ નાખી દો.
થઈ જાય છે મને.
સવારનું ખાધ્યું પેલા?
ખાધું નહીં, મારે તો ખાવા જેટલા છે.
હા તો પછી.
આપડે પેલા સાર મોડવાની છે તે સાર મોડી નાખો, હું બતાવું હેડો ત્રણ જણા થઈને.
ઓહો, સારા મારમાં આ બધું આ ઢોલ છીએ મેં કોઈ કોઈ આખો દા કોમ કઈ કઈ મરી ગયા.
ક્યાં છે? અરે સાર મોડી નાખો હેડો તને ત્રણે જણ થઈને સાર મોડી નાખો, હેડો.
કાલેર પર ચાલ.
ધક્કો ચીરો મેલી તું મોડ્યો જ મોડ ને કહેવા દે એમ હું.
કાલેર પર.
એટલે હું તારો શેઠ હું.
અરે એનો મગજ ગોડો છે, બંધ થાક, તું કોમ કર કે ગોડો છે.
જા, કરજે જલ્દી અધર કર કાલેર
ચાલ જા દાદા, આમાં કઈ જાય મેલો હાલ.
હમણાં એક લાખો મેં તો બીજા ગામમાં જતા રહ્યો. માપમાં બોલો, મારા કાકો મારશી હમણાં.
કાલેર પર ચાલતી વન. એ ખબર નહીં પડતી કોમ કર.
અરે કંઠી થળિયામાં કાઢી દે તું એમ કરીશ મને લાગે.
પણ કોમ કરો છે કે એને ના કે એ પાછો ગોડો છે પાછો.
એવું છે?
ઓહો.
હે કોમ કર છોકરા, હેડ તન.
અરે મોડી ના
ઓ, મોડી
શું કીધું?
પૂલા મોડી નાખે, અરે આલુ જલ્દી હેડ.
આ તો ખાલી બે જ મોડવાના હતા, એ તો મોડી દીધા.
હા તો લેતા ને તને ખબર છે ને તારા શેઠના હાથ ઉપર લઈને પૈસા લઈ લેવાના.
આપણે દોરો કઈ નાખવાનો છે પાછો ને એક થઈ જવાનો.
આ કર્યો છે જો.
દોરો તો કજાઈ ફાડી નાખ્યો માં હાલ.
ઓહો. લેડો અમાર સોન પાછું કરી દેજો હેડો.
આ સોન ભલે લેવો આમ. આમ ભલે આમ હાલ તું નહીં આમ આમ ટોકા લેતા એમ ભલ દઉં છું.
ટોકા લેતા તું પેલું પડ્યું. આ પડ્યું કાલે ના તમામ દાટો.
જે છોકરા જોઈએ એ હોય ચાર તો મોડી નાખી શકે.
મારા બેટા
એ, ચાર તો મોડી નાખી છે ભાઈ, તમારું કોમ સારું છે હો, કોમ સારું છે ભાઈ.
બધું થઈ ગયું. એ ભત્રીજા, આ ચોપતું નહીં, તું સોનભાઈ નાખજે ફટફટ. આ શેઠ નહીં આવું ના શોભ.
આમાં ભાઈ આપડે પેલો થોડો રાયડો છે ને નેદવાનો છે, એ નેદી નાખો હેડો.
હા, એ નેદી નાખીએ હમણાં.
એ તો નેદી નાખે છે તું કે.
હા, તે હા.
આપણે થોડા દાડા હવે ઘેર જતા રહીએ બરોબર. હવે તો 5 દાડે 10 દાડે આપણે ઓટો મારવા આવીએ બરોબર.
બરોબર.
એટલે હવે વાત કરી દઈએ અને જતા રહીએ બરોબર ઘેર હવે.
બરોબર.
ફોન કહીજો કે બધું તાર રોજ કામ કરી દેવાનું, બીજો ભાઈ છે ને એ ટિફિન લઈને આવી જાય તમારું.
તોતરા.
જો ભાઈ, ભાઈ, તમારા ત્રણ જણાને આ બધું તમારા બધી જમીન મારી છે, પેલો બોર છે, એ બધું તમારે જ સંભાળવાનું છે.
આ તો
કોમ તો અમે કરી નાખ્યું, પણ અમારે કોઈ જરૂર હોય તમારે ઘેર આવવું પડશે ને.
ઓવે કોઈ કોમકાજ અમે ઘેર જઈએ છીએ, તમારે બે ટાઈમ ખાવા પીવાનું આવી જાવ હોય
ઓવે.
તમારે ધોતી બધું ધોઈ નાખશું.
બરોબર.
પણ અમારા સુબાન જરૂર પડે ને તો અમે તમારે ઘેર આવી જાવ બરોબર.
હા, કોઈ કોમકાજ હોય ને તો આવી જજો, પણ આપણા ગાયો ના બાયો બધી તમારા જ હાથ આપવાની છે, બરોબર છે?
અમારે કોઈ નહીં, અમારે ઓન કાચી પેલા કાચી મોદી મોદા જેવી થાય તો કોઈક દવાખાના પૈસા જોવા.
અરે એની ચિંતા ના કરતા, તમે તારા કોમ બોમ કરજો, તમારું કોમ મન ગમ્યું છે બરોબર છે.
તાર કોમ તો બધું કરી નાખ્યું. હા, બધું કોમ કરી નાખ્યું.
હા, લે છોકરા.
ફોન કરજો ને સંભાળજો, તમારા ભરોસે અમે મેલીને જઈએ પા, બરોબર.
હા, હા, હો, એ હા.
હા, લે હેડ.
અને હવે હાસવીને લઈને જજો.
જી ભત્રીજા, હોભળી લ્યો. આપણે શું કરવાનું ખબર? એક કોમ કરવાનું, આપણે આમ 10 દાડા જ થયા અને 2 દાડા કોમ કરવાનું દાબીન. અને વીરજી પાસે અમે કેવું શેઠ જોડે ડાયલોગ મારશે, અમારો કાચી મોદી. શું કીધું ભત્રીજા? તાર થોડી એક્ટિંગ કરવાની, તાર રોવા માંડવાનું પછી. હા, હોભળો મારી વાત હોભળો તમે.
હા, પાછા ભાગ આલવો
અડધો ભાગ તો બધા પૈસા આપણા જ છે, પણ આપણો બસ પૈસા લઈ અને પછી ફરાર થઈ જવું કીધું.
ફળા નહીં નો રંગ જમે નો સંગ જમે.
હા.
હડો આમાં.
હેડો. આ રહેલો નહીં જ નાખો.
આ રહેલો તો હા કાંઈ તમે સોન કજાઈ કજાઈ પૂછ ના હું.
વીરજીને એક્ટિંગ જેવી કરો, પૈસા લઈને શેઠનો રોલ કરી નાખવાનું બારો.
રોવાની જો હું એક્ટિંગ કરી લઉં. આ મહી નાખવાનું નહીં, નહીં ભૂલી ગયો.
દુશ્મન બન્યો હું લેવા મહી નાખવાનો?
આ મોદ જ પાવાનો
એમ કે માર કાચી મોદ જ દવાખાના લોહી જવાનું, માર કાચી કન પર રોટલા કોણ ખવડાવે?
તાણા અને આ રસ્તામાં હારું તે થોડું હારું હતું.
આર્યું શેઠનું ઘર તમારે.
ચલો મસ્ત છે.
ભત્રીજા જબ્બર બનાવ્યું.
તાણ, આપણે એવું બનાવશું.
હવે આપણે બનાવશું, રોલ કરી
રોલ કરી નાખવાનો.
હાય ભાઈ, આય આય, બેસ બેસ બેસ. અરે
કાકા હું બેહું?
બે ના તું જેનું
ભોય બે ભોય.
ભત્રીજા તું ભાઈ બેસા.
હું તોય લે યાર, ભય કરો નાખો.
કેમ ભાઈ બધું કોમ બોમ કરો તો છો કઈ?
કોમ તો બધું અમે કરી નાખ્યું, પણ અમારા ભત્રીજા પૈસા લાખ રૂપિયાની જરૂર પડી હતી થોડી વાર, ભત્રીજાને કાચી મોદી
કેમ કેમ આયા તા હોય બોલો.
એવું થયું છે?
મોદી છે જબ્બર.
એટલે આ તો છોકરા લોચો માર્યો. એટલે આ તો મારા બેટા આપણે તો ઓન આલવાન બીકથી પેલું એ કરતા હતા અને આ તો મારા બેટા લાખ રૂપિયા માગે છે. શું કરવાનું?
તો 1000 રૂપિયા પગાર કર્યો, આમ તો લાખ રૂપિયા લઈને
મારી વાત સાંભળો, તમે અમે ના લેતા વેચી જ છે ટાઈમિંગ ના તમારે એને અમારી કેટલી
પણ ભાઈ એ વાત સાચી છે. તમે હમણાં કોઈ ઝાઝો ટાઈમ થયો નહીં તમને આયા, બરોબર? અને અમારે લાખ રૂપિયા તો આલવા છે
આમાં
હું તો જૂનો નહીં છે.
તું તો જૂનો હાર તો એક છોકરા એક કોમ કર, અમે આપણા આ ભાઈ તો સીધા છે બરોબર, કોમ બોમ ઘણું કર્યું છે પાછું. આ આપણે તો ઘણી શાંતિ થઈ જઈ છે આયા ચેડી, તે કશો વાંધો નહીં. અને આ છોકરાને કાચી મોદો હોય તે હાલ લે લાખ રૂપિયા, એ તો રાગ રાગ વાળહી, આપણો શું હતો છે? હાલ તું તાર લે લઈને હાલ પૈસા હેડ.
થેલો ભરે બધું લેતા જતા.
હારું બાપાએ પૈસા લેવાનું તો કીધું હોય બરોબર, પણ હારું પૈસા તો આલ દઉં, પણ હારું મને એવું લાગે અરે લઈને જતા બતા ના રહ્યો કે હારું અમે કરશું. પૈસા તો પડ્યા લાખ રૂપિયા. આ બાપાએ કાલ એરંડા વેચ્યા હતા, લાયા હતા, તે પડ્યા તો શું, પણ હવે શું કરું? હેડો બાપુ કી હાલવા જ દે, હેડો.
એ બોય.
લો બાપા, તારે આ પૈસા આલો તને, બીજું તો
તું બરોબર ગણીને તો લાયો છે કે?
હા, કમ્પ્લીટ જ છે.
હા લ્યો ભાઈ, જો તું તારા આ પૈસા લઈ જા અને તારા દવા બવા કરાવજે ને જરૂર બરૂર પડે ને તો કહેજે. તું તાર બીજા જોવું તો લઈ જજે, તું તાર લઈ જા હો.
તમે શેઠ બહુ દયાળુ હોત, મને પૈસા
હા, તે તું લઈ જા. દવાખાનામાં તો ના ના પડે તું તાર.
શેઠ દયાળુ હોય ને તે તાર કાચીની દવા કરાવશું આપણે. હેડે વીરજી હેડો.
કોમ થઈ ગયો.
ગુદામ જેટલા ગાલે એટલા હાલી દેજે મને પાસે.
રંગ જોમે કે જંગ જોમે, જો આ દીપોરા મલેકપુરા વાળા કોમેડીની એન્ટ્રી થાય તો આખી મેટર જોમે.
જોમે,
શેક નહીં.